આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ખોડિયાર માતાજીની પ્રાગટ્યની કથા સાંભળવાની છે, તેમજ ખોડિયાર માનું મંદિર ક્યાં છે, ઉત્પત્તિ કેવી રીતે થઈ તે આપણે આ વિડીયોમાં સાંભળશું. જો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ મામડિયા અથવા તો મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા તો મીણબાઈ હતું. તેઓ કુલ 7 બહેનો અને એક ભાઈ હતા, જેમના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, જાનબાઈ એટલે કે ખોડિયાર અને ભાઈ મેરખિયો અથવા તો મેરખો હતા. તેમનું વાહન મગર છે. તેમનો જન્મ આશરે 7મી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી તે દિવસે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે. તો બોટાદ જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તે વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમની પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાળાને લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર ન હતો. તેનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેઓ આંગણે આવેલા કોઈ દિવસ ખાલી હાથે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દાંપત્યનો વલખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલ્પાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રચારી હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલ્પાદિત્યને દરબારમાં જાણે કે કંઈક ખૂટતું હોય તેમ લાગતું. વલભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ હતા. તેઓને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણકની જેમ ખૂંચતી હતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠૂંસવામાં આવ્યું કે મામડિયા નિસંતાન છે, તેનું જો મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયાએ પોતાના નિત્યકર્મ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલ આવીને ઊભા રહ્યા.
રાજવીના મનમાં અદાવતિયાઓએ રેડેલું ઝેર ઘુમરાતું હતું. કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહીને શિલ્પાદિત્ય પોતાના મહાલયમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું હતું. આમ તેમ જે જે લોકો સામે મળ્યા તે વાંજણિયા મેણા મારવા લાગ્યા. તેથી ખૂબ જ દુઃખી થઈને વલભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલી વાત માંડીને કરી. મામડિયાને જિંદગી હવે તો ઝેર જેવી લાગવા માંડી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળપૂજ ચડાવશે. મામડિયા ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કાંઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યો ત્યારે તરત જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળલોકના નાગદેવતાની નાગપુત્રીએ નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું. આમ મામડિયો તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખી દીધા, જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયો, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપ પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો રાખવામાં આવ્યું. ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા પણ આપણે આ વિડીયોમાં જાણીએ. એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણ એવા સાપે ડંસી લીધો હતો, જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાતે બહેનોનો જીવ અદ્ધર થઈ ગયો હતો અને ઝેર કેવી રીતે ઉતરશે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળલોકમાં નાગરાજ પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેખરિયાનો જીવ બચે તેમ છે. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવ્યા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેથી તેને ચાલવામાં તકલીફ પડતી હતી. આવું બન્યું ત્યારે તે ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે જાનબાઈ ખોડી તો નથી થઈને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈને મગરની સવારી કરી, જેથી તેનું વાહન પણ મગર જ છે. જ્યારે તે પાણીની બહાર આવ્યા ત્યારે તે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેનું ત્યારથી નામ ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા. ગુજરાત રાજ્યમાં અલગ અલગ સ્થળોએ ખોડિયાર માતાજીના મંદિરો આવેલા છે. શ્રી ખોડિયાર માતાજીનું મંદિર ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રમાં મુખ્ય ત્રણ છે, જે ધારી પાસે ગળધરા, વાંકાનેર પાસે માટેલ અને ભાવનગર પાસે રાજપરા ગામે આવેલ છે. તેમના આ સ્થાનકોએ પાણીના ધરાવો આવેલા છે. આ ઉપરાંત પ્રાચીન વાવોમાં, ડુંગરામાં, નદી કિનારે પણ ખોડિયાર માતાજીના સ્થાનકો જોવા મળે છે. તેમજ ગુજરાતના રાજકોટ જિલ્લામાં સરધાર ગામ પાસે પણ ભાંડલા ગામે ખોડિયાર માતાજી તેમજ તેમના છ બહેનો અને ભાઈ મેરખિયાનું મંદિર આવેલું છે. આ ઉપરાંત પાટણ જિલ્લાના સમી તાલુકાના વારણા ગામે પણ ખોડિયાર ધામ આવેલ છે, જ્યાં ખોડિયાર જયંતીના દિવસે મોટો મેળો ભરાય છે, જે પણ પૂરા ભારતમાં પ્રખ્યાત છે. ખોડિયાર માનું એક ઐતિહાસિક મંદિર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભારોલી ગામે આવેલું છે, જ્યાં ખોડિયાર મા તેમજ ચામુંડા તથા અન્ય માના સ્થાનકો આવેલા છે. આ ઉપરાંત લેવા પટેલ સમાજે શ્રી ખોડિયાર માતાજીના મંદિરનું નિર્માણ કાગવડ ખાતે 21મી જાન્યુઆરી 2017ના રોજ કરી હતી. તેમજ મુખ્ય મંદિરોમાં ખોડિયાર મંદિર ગળધરા, માટેલ, રાજપરા અને સવની છે. તેમજ ખોડિયાર મંદિર વારણા પણ આવેલું છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આ શ્રી ખોડિયાર માંની ઉત્પત્તિની કથા તેમજ તેમનો પરચા સાંભળ્યો છે અને તેમના મંદિરો ક્યાં ક્યાં આવેલા છે તે પણ આપણે આ વિડીયોમાં સાંભળ્યું છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. આઈ શ્રી ખોડિયારમાં. અને હા, આવી જ રીતે આવા વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મા ખોડિયાર.